નમસ્કાર મારા વાલા બાળકો, આજે ધોરણ પાંચ પ્રકરણ એક રાષ્ટ્રીય ફળ કેરી ભાગ નંબર ચાર કેટલીક મોટી સંખ્યાઓ વિશે જાણીશું. જુઓ બાળકો, તમે ધોરણ ચારમાં લાખ વિશેની સંખ્યા જાણી હતી ને? હવે આપણે આગળ જોઈએ કે લાખને કઈ રીતે લખાય. કેટલીક મોટી સંખ્યાઓ. એક હજારને સંખ્યામાં લખો, એટલે કે એક હજારને આ રીતે સંખ્યામાં લખાય. હવે એકસો હજારને લખો તો એકસો હજાર એટલે એકસો અને હજાર, બરાબર? આ સંખ્યાને એક લાખ વંચાય. શું વંચાય? એક લાખ. હવે એક લાખ સંખ્યાની પાછળ કેટલા શૂન્ય આવે? તો એક, બે, ત્રણ, ચાર, પાંચ. એટલે એક લાખની પાછળ પાંચ શૂન્ય આવે. ચલો હવે આગળ જઈએ. આપણા વિસ્તારમાં આપણા વિસ્તારમાં પરિવહનને લગતા લગભગ બે લાખ વાહનો હોય અને તેમાંથી અડધા તો ટ્રક જ હોય, તો ટ્રકની સંખ્યા કેટલી હશે તે લખો. ચાલો હવે બે લાખ ટ્રક છે. કેટલા? બે લાખ સાધનો છે સાધનો છે અને તેના અડધા તેના અડધા ટ્રક છે. તો બે લાખના અડધા કેટલા થાય? તો બે લાખના અડધા એક લાખ. તો એક લાખ ટ્રક છે. હવે હું એમને તમને બીજી રીતે બતાવું તો આ જે રા ગોળ છે એ બે લાખનું છે. કેટલા લાખનું? બે લાખ. હવે બે લાખના અડધા કરીએ, કારણ કે આ રાઉન્ડને આપણે અડધું કરીએ તો એક દૂતીયાંશ થાય. તો આ બે લાખ હોય તો આ કેટલા હોય? લાખ. અને આ પણ પાંચ. એટલે કે આટલા ભાગમાં આટલા ભાગમાં ટ્રક છે. હવે જુઓ બાળકો, બીજી રીતે આને આપણે ગણવો હોય દાખલો તો અહીંયા લખીશું બે લાખ ગુણ્યા એક. હું તો આ રીતે શીખવાડું, ખોટું છે. બે લાખ ગુણ્યા એક દૂતીયાંશ એટલે કે બે લાખ ભાગ્યા બે, બે એકા બે, શૂન્ય. આ શૂન્ય નીચે ઉતારો એટલે આ શૂન્ય ઉપર મૂકો, આ શૂન્ય નીચે ઉતારો એટલે આ શૂન્ય ઉપર મૂકો, આ શૂન્ય નીચે ઉતારો એટલે આ શૂન્ય ઉપર મૂકો, આ શૂન્ય નીચે ઉતારી એટલે આને મૂકો ઉપર, આ શૂન્ય નીચે ઉતારે એટલે આને ઉપર. એટલે કે એક લાખ એક લાખ ટ્રકની ગણતરી થાય. હવે આગળ જોઈએ તો આ કુલ વાહનો પૈકી ચોથા ભાગના ટ્રેક્ટર છે, તો ટ્રેક્ટરની સંખ્યા કેટલા હજાર થાય? ચાલો પ્રયત્ન કરો. જુઓ બાળકો, હું તમને સમજાવું છું કે ચોથા ભાગના ટ્રેક્ટર એટલે કેટલા. હું અહીંયા એક આકૃતિ દોરી તમને સમજાવું છું, પછી તમારી જાતે એનો જવાબ મેળવવાનો. ધારો કે આ છે બે લાખ. હવે એના અડધા તો આપણે કર્યા હતા, એટલે આ થયા એક લાખ, એક લાખ આ અને એક લાખ આ. હવે એને હું ચાર ભાગ પાડું એટલે એક લાખના અડધા કેટલા થાય? પચાસ હજાર. એટલે પચાસ હજાર એટલે કે આ જે ભાગ બન્યો એ ચોથો ભાગ થયો. એટલે ચોથા ભાગના ટ્રક, ચોથા ભાગના ટ્રકને ટ્રેક્ટર, ટ્રેક્ટર કેટલા થશે? પચાસ હજાર. જુઓ બાળકો, તમે કરોડ વિશે સાંભળ્યું છે? કરોડ કઈ રીતે લખાય? ચલો હું તમને એક કરોડની ગણતરી કરતા શીખવાડું. દેખો, પહેલાં લખીશું આપણે અહીંયા એકમ, દશક, સો, હજાર, દસ હજાર, લાખ, દસ લાખ અને કરોડ. બરાબર? હવે અહીંયા આપણને એક કરોડ સુધી લખવાનું કીધું છે, એટલે એકમના ખાનામાં શૂન્ય, દશકના ખાનામાં શૂન્ય, સોના ખાનામાં શૂન્ય, હજારના ખાનામાં શૂન્ય, દસ હજાર ખાનામાં શૂન્ય, લાખના ખાનામાં શૂન્ય, દસ લાખના શૂન્ય અને કરોડના ખાનામાં એક. એટલે આ સંખ્યા જે વંચાય એને વંચાય એક કરોડ. હવે જુઓ બાળકો, એક કરોડમાં એટલે કે એકની પાછળ કેટલી શૂન્ય આવે? તો આપણે ગણીએ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. એટલે કે એકની પાછળ એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ અને સાત શૂન્ય આવે.
દાખલા ગણવાની મજા પડી ને? હવે થોડું રમૂજી કરી લઈએ. અહીંયા તમારા પાઠ્યપુસ્તકના પાના નંબર બાર ઉપર ઝડપથી બોલવા પ્રયત્ન કરો. અહીં એક ટંગ ટ્વિસ્ટર આપેલ છે, તેને ઝડપથી પુનરાવર્તન કરો. કાચી કેરી પાકી કેરી, કેરી ખાટી કેરી મીઠી, કેરી કાચી કેરી પાકી, ખાટી કેરી મીઠી કેરી, ખાટી કેરી મીઠી કેરી, કાચી કેરી પાકી કેરી, કેરી ખાટી કેરી મીઠી, કેરી કાચી કેરી પાકી. હવે તમે પણ આને ફટાફટ બોલવા પ્રયત્ન કરજો, મજા આવશે.